હોળી રમે અમારે કારખાનામાં જુઓ, આ જમાવટ છે શેઠ હારે. જય માતાજી, બાપા સીતારામ, ગુડ મોર્નિંગ ફેમિલી. કેમ છો બધા મજામાં? બસ મજામાં તો છો અમને ને અમે મજામાં જ છીએ. સવાર પડી ગયું છે, અત્યારે નવ વાગી ગયા છે અને આજ છે ઉતાહણી છે, એટલે કે હોલિકા દહન છે. તો અમારા ફેમિલી તરફથી બધાને હેપી હોલી. મમતા અમારે તૈયાર થઈ ગઈ છે અત્યારમાં. આજ એને નવું લુક કર્યું છે, નવું લુક જોવો એનું.
હાડી પહેરી નવું આમાં શું કર્યું? હાડી તો પહેરું જ છું.
ઝાઝા સમય પછી પહેરતો એટલે કેવી લાગે સાડી એને.
કાંઈ નહીં. જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છે બધા મિત્રોને? હા, સુરતમાં બધાને સારું જ હોય. આજ તો ઉતાણી છે તે હું આજ લાવો, આજ હાડી પહેરી લઉં છું. કે તને કે નવું રૂપ કર્યું છે. નવું કઈ નહીં, દેહમાં હોય તો હાડી પહેરવાની જ હોય. આ સુરત ન પહેરી.
નકર તો ગમે ત્યારે સુરતમાં હોય એટલે ડ્રેસ જ વધારે પહેરે છે, પણ કારેકર સાડી પહેરીને આમ દેખાડી જુઓ,
કેવી લાગુ?
મસ્ત લાગે. શું કેવી લાગે?
કોમેન્ટ કરજો. હાડી સારી લાગે છે કે ડ્રેસ સારો લાગે છે?
બધા સાડીનું જ કહે, કાંઈ ડ્રેસનું કાંઈ ન કહે.
કઈ નહીં, મને હાડી પહેરવી છે ને, આમ ગરમી થાય હવે તો
બીજું હજી એક છે, હજી એક બીજું છે. આમ વાહ ફેરતો જોવા, એને વાળ કપાવ્યા છે. કેવા કેવાય વાળ?
શર્ટ શર્ટ કરાવ્યો એમ. કોના હા, એવું કહેવાય.
સેપકેટ એવું કાંઈક કહેવાય કા,
આપણને કઈ એવું બોલતા આવડે નહીં.
કપાવી નાખ્યા.
કપાવી નાખ્યા.
તો કાંઈ નહીં, હાલો આપણે હવે નવ વાગી જશે, નવ કારખાના જવાનું મોડું થઈ ગયું છે. આપણે કારખાના જઈ દઈએ.
હા,
હેતુભાઈ ને અર્જુભાઈ હવે રમાય મીડ્યા છે અત્યારે નવ વાગે. તો ફોન બપોરે હો કાંઈ તો હા.
ટાટા ટાટા.
તો મિત્રો અત્યારે પાંચ વાગી ગયા છે અને પાંચ વાગીના કારખાને અમારે નાસ્તો આવ્યો છે. નાસ્તામાં છે અમારે સમોસા, કેમ કે શેઠના તરફથી આજે હોળી છે એટલે કે શેઠ તરફથી નાસ્તો ખવડાવવાનો છે. તો જો સમોસા આવી ગયા છે. કયા નાના સમોસા છે? તો જો સમોસા આવી ગયા છે. અમારા રહીશભાઈ ઉભા રહી ગયા છે ડીશું લઈને હાથમાં. બધા કારીગરને આપવા મળ્યા છે. કારીગરે ઓછા છે અત્યારે અમારે. કિશનભાઈ અમારે તો અહીંયા ચટણી આવી ગઈ અલગથી હો. ભાઈ ભાઈ જમાવટ છે શેઠની. બધા પોતપોતાની ઘંટીએ નાસ્તો કરવા મળ્યા છે. ઘણા ખરા તો ઊભા ઊભા ખાવા મળ્યા. તો આવી ગયા અમારી પાસે કિશનભાઈ. હે કિશન, તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. બધા બેસી ગયા છે અહીંયા. શું કે
આજ મારા ટિફિનમાં ઘી ગોળ આવ્યું પણ રોટલી નો આવી.
તો સમોસા ખાઈ લે હવે. ઘીન ગોળ આવ્યું એને ટિફિનમાં ખાલી. સમોસા એક નંબર છે. હે કિશન, સમોસા મસ્ત છે કે નહીં? કારખાનામાં હોળી રમે અમારે કારખાનામાં. જુઓ, આ જમાવટ છે શેઠ હારે આવી ગયા છે. શેઠે અમારો આપણે લઈ લીધા છે. મારા ભાઈની લઈ લીધા હારો, બધાને વારો પડી ગયો છે. બરાબર લાગ્યો ને કલર જે
તો ઓલા જો લગાડ દે કે લાગ્યો નહીં બરોબર છે.
કિશન ને. તો ફેમિલી ઘરે આવી ગયો છું અત્યારે. કારખાને હોળી ધૂળેટી રમીને ને રસ્તામાં આવતો હતો ને એટલે એ તો હતું હળદે હતું. શું છે
પિકાલી.
પિચકારી લેતા આવ્યા છીએ.
મને પિકાલી પિકાલી.
અમારા ભાઈ તો તોડી નોખી કરી નાખી કા.
મે.
તો આવી તો વાળું કરવા ઊંધિયું બનાવ્યું છે, રોટલી દૂધ કા
હા, આવી તો વાળો કરવા.
વાળું કરીને જઈએ હોળી પ્રગટાવવા.
હા
હા હા.
હા, એ તો જવું ને જે છે કરવા.
પી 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 કલિંગ પી પી પી.
તો હાલો તો જમીન જવા દઈએ હોળીમાં, ત્યાં તમે તમને મળીશું પાછા. જો અમે દર્શન કરવા આવી ગયા છીએ, દર્શન કરી લીધા છે. સુરતમાં જો કાંઈક આ રીતે હોય, પબ્લિક અત્યારે બહુ છે, કેમ કે આજુબાજુ બધા સોસાયટીવાળા આવે છે એટલે પબ્લિક બધું અહીંયા એક જગ્યાએ ભેગું થાય છે. અમારે આ અમારે ઇન્દિરાનગરમાંથી હીરાબાગથી આગળ જવો, બધી બાજુ એટલી પબ્લિક છે અત્યારે. તમે દર્શન કરી લો, તમારે તો ત્યાં આવશે તે બધાને. અમે દર્શન સુરતના કરાવ્યા તમને.